નમસ્કાર, હું છું Rashid Chaki અને આ વિડીયોમાં આપણે RTE એક્ટ અંતર્ગત Single Girl Child એટલે કે સંતાનમાં એકમાત્ર દીકરી હોય તેમને આરટીઈમાં ખૂબ જ મહત્ત્વની અગ્રતાક્રમ આપેલી છે, એટલે કે આ દીકરીને આરટીઈમાં પ્રવેશ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. તો આ જે Single Girl Child category છે તેને વિસ્તારથી સમજીએ. RTE Act બે હજાર નવ અંતર્ગત નબળા અને વંચિત જૂથના બાળકોને ધોરણ એકમાં બિન અનુદાનિત શાળા એટલે કે ખાનગી શાળામાં પ્રવેશ આપવાનો કાયદો અમલમાં છે અને આ કાયદા અંતર્ગત જે બાળકને ધોરણ એકમાં પ્રવેશ મળે છે તેમને ધોરણ એકથી આઠ સુધી નિઃશુલ્ક શિક્ષણ પૂરું પાડવામાં આવે છે અને તે ઉપરાંત દર વર્ષે ત્રણ હજારની આર્થિક સહાય પણ કરવામાં આવે છે. લોકોનો સૌથી પહેલો પ્રશ્ન એ હોય છે કે સર, ડોક્યુમેન્ટ શું જોશે? પરંતુ RTE એક્ટ એ કાયદો છે અને કાયદાને કાયદાની રીતે સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે RTE એક્ટમાં તેર અગ્રતાક્રમ નક્કી કરવામાં આવેલી છે અને આ તમામ અગ્રતાક્રમના ડોક્યુમેન્ટ અલગ અલગ છે. Single Girl Child એટલે કે જેમને એક જ સંતાન હોય અને તે દીકરી હોય, એટલે કે આ દીકરીના બીજા કોઈ ભાઈ બહેન ન હોય. માની લો કે કોઈ એક દીકરી છે અને તેમના કોઈ ભાઈ છે તો પણ તે Single Girl Child કેટેગરીમાં આવતા નથી, કારણ કે એક જ સંતાન હોય અને તે પણ દીકરી હોય તો તેમને RTE Rules બે હજાર બારમાં આઠમી અગ્રતાક્રમ આપવામાં આવેલી છે અને આ અગ્રતાક્રમ એવી છે કે આ દીકરીને આરટીઈમાં પ્રવેશ મેળવવાના મળવાના પૂરેપૂરા ચાન્સ છે. હવે જે દીકરી Single Girl Child કેટેગરીમાં આવે છે તેમને અન્ય કોઈ કેટેગરીના પુરાવાની જરૂર નથી, એટલે કે તેમને કોઈ આંગણવાડી કે બીપીએલ કે કોઈ જાતિના દાખલાની પણ જરૂર નથી. હવે આ પ્રમાણપત્ર મેળવવા માટે જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમે તમારા તલાટીનો સંપર્ક કરશો અને શહેરી વિસ્તારમાં રહેતા હોય તો નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકા જે લાગુ પડતું હોય તેની જન્મ મરણ ખાતાની કચેરીનો સંપર્ક કરશો. આ જે સિંગલ ગર્લ ચાઇલ્ડનું પ્રમાણપત્ર મેળવવા માટેનું અરજી અને તેનું પ્રમાણપત્ર તેમાં તમામ જિલ્લાઓમાં થોડો ફોર્મેટમાં ફેરફાર છે. RTE Rules બે હજાર બાર મુજબ જે વાલીએ Single Girl Child કેટેગરીમાં પોતાની દીકરીનો પ્રવેશ મેળવેલ હોય અને જો તેમને અન્ય બાળક થાય તો તેમને તેમની જિલ્લાની ડીઓ કચેરી અથવા તો ડીપીઓ કચેરીમાં લેખિતમાં જાણ કરી અને RTE કેન્સલ કરાવવું તેવો કાયદામાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આમ જેમને સંતાનમાં એકમાત્ર દીકરી હોય તેમના સુધી આ માહિતી પહોંચાડશો. ધન્યવાદ.